મૂકો ને.
ખાનગી દરવાજા છૂટકિયા બજારથી જેથી કરીને બજારની લાઇટ પ્રકાશ જોઈ શકાય નહીં.
ઓપરેશન અભ્યાસના ભાગરૂપે આજે seven thirty to seven eight o'clock સુધી શહેરમાં બ્લેકઆઉટ જાહેર થયું છે.
નાગરિકોએ, બાળકોએ કે વૃદ્ધ લોકોએ આવશ્યક સંજોગો સિવાય ઘર બહાર નીકળવું નહીં.
પણ અત્યાર સુધી જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે પોલીસ વિભાગ, કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ, શોપકીપર્સ, કમ્યુનિટીના નેતાઓ, હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટીઝ અને અન્ય લોકોને સંપર્ક સાધીને આ મેસેજને પહોંચાડવાની પ્રયાસ કરી છે.
રસ્તા પર જતા આવતા વાહનોના વાહન ચાલકે સાયરન વાગે કે પોતાનું વાહન બિલકુલ સાઈડમાં રાખી વાહનની લાઇટ બંધ કરે.
પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક મીડિયા, સોશિયલ મીડિયાના મારફતે પણ આ સંદેશ દરેકને પહોંચાડવાની પ્રયાસ કરી છે.
બિનજરૂરી ભડકાઉ મેસેજ કે વીડિયો જોઈને ગભરાયા વગર પોલીસ વિભાગનો સંપર્ક કરી તરત પોતાના અંગે ચોકસાઈ કરવી.
તમે જોઈ શકશો કે લગભગ તમામ establishment, commercial complexes, hotels, industries અને રહેણાંક મકાનો તમામ આજે બ્લેકઆઉટ કરી છે, આ કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કરી છે.
ચેતવણી, ચેતવણી, ચેતવણી. આંતરિક સુરક્ષાના ભાગરૂપે આજરોજ સાંજના કલાક ચારથી આઠ મિનિટ સુધી બ્લેકઆઉટ જાહેર કરેલ છે.
તો આપણે અપેક્ષા છે કે આ અડધો કલાકનું આ બ્લેકઆઉટ ઓપરેશન સફળ રહેશે, દરેકના સાથ સહકાર બની રહેશે અને એક સ્ટ્રોંગ મેસેજ કે સમગ્ર શહેર પોતાના સુરક્ષા, પરિવારના સુરક્ષા, સમુદાયના સુરક્ષા અને રાષ્ટ્ર સુરક્ષા માટે સમર્પિત છે અને કટિબદ્ધ છે.
જે અંતર્ગત પુનરાવર્તિત કરવામાં આવે છે કે આ સમય દરમિયાન આપવામાં આવતી પાલન કરવું પ્રયાસ છે. પ્રથમ સાયરન વાગ્યેથી બ્લેકઆઉટ જાહેર કરેલ છે.
આજે અ, વડોદરા ખાતે માંડવી ગેટના જગ્યા ઉપર અત્યારે અ, જે મોકડ્રિલ છે, આ મોકડ્રિલની લાઇટ્સ બંધ કરીને જે કોપરેટ કરવા માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર તરફથી મોકડ્રિલ અને બ્લેકઆઉટની અપીલ આવી હતી. એ આપણે અ, પોલીસ કમિશનરેટ અને વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના કલેક્ટરશ્રીના કંટ્રોલર ઓફ સિવિલ ડિફેન્સ તરીકે અપેક્ષિત નાગરિકોને અપીલ કરવામાં આવ્યું. પબ્લિક એડ્રેસ સિસ્ટમ મારફતે અને એલઈડી બોર્ડ્સ મારફતે અમે અપીલ કરી સાંજથી. એટલે આપ જોઈ શકો છો કે આખા માંડવી વિસ્તાર ઐતિહાસિક જગ્યા છે. એ ઓગણીસો નાઇન્ટીન સેવન્ટી વન પછી આવું એક આપણે મોકડ્રિલ કરીએ છીએ અને બહુ સારી રીતે કમ્પ્લાયન્સ થઈ રહ્યા છે, જેથી કરીને નાગરિકો દેશ માટે જે જેટલા સમર્પિત કરવાનું જ્યારે દેશ માંગે, વડોદરાના નાગરિકો એના માટે પૂરું પાડ્યું છે, એને જવાબ સારી રીતે આપ્યું છે. સારી કમ્પ્લાયન્સ આપ પણ જોઈ શકો છો અને વડોદરાના મીડિયા મારફતે જે મેસેજ અમે પબ્લિક સુધી પહોંચાડવા માંગતા હતા એ પણ મેસેજ સારી રીતે પહોંચ્યું છે. આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં સિવિલ ડિફેન્સ મોક ડ્રિલ જ્યારે પણ થાય, આમાં પૂરું પૂરું કમ્પ્લાયન્સ મળે. એટલે વડોદરાને નાગરિકને હું વંદન કરીને આભાર માનું છું.